તન મન ધન જેણે ગુરુજીને અર્પ્યા પાનબાઈ, એવા ધન રે નિજારી નરને નાર. એકાંતે બેસીને અલખ આરાધે તો પ્રભુજી પધારે ને દ્વાર. આઠે પહોર એ તો મસ્ત થઈ ન રે વેને, લાગ્યો જેનો તુરિયા વાળો તાર. જેને લાભજ લેવો હોય એકાંતમાં બેસો ને, બતાવી દઉં કૂચી રે અપાર.
ઈરે કુચી બ્રહ્મજ્ઞાન તળાગે, ઈરે કુચીથી બ્રહ્મના તળાવ ઉઘડે રે. લાગે ભજન માય તાર, જેને લાભ લેવો હોય તો બેસો એકાંત માને, બતાવો કુચી એ અપાર.
ઈરે કૂચીથી બ્રહ્મ
તાળા રે
ઉઘડે ને,
લાગે
ભજનમાં એક
તાર.
અમુક ભજનો બધા માટે નથી હોતા ભાઈ, અમુક ભજનો બધા માટે નથી બા.
આપણી બધાની વૃત્તિ એટલી, સામાન્ય માણસની વૃત્તિ એટલી બહિર્મુખ છે કે ભીતર શું ખજાનો છે, ભીતર શું રસ છે, અનુભવની આખી પ્રણાલી શું છે, ત્યાં સુધી આપણે જોવા કદી પ્રયત્ન કરી શકતા નથી. ખાલી વાતોના વડે પેટ નહીં ભરાય દિનેશભાઈ. આદેશના રૂપમાં ભજન છે આખું. ગંગા સતી અને મૂળ યોગ માર્ગી છે મહાપુરુષો, અને આપણને આદેશના રૂપમાં કહી રહ્યા છે, જેણે લાભ જ લેવો હોય તે. ભાષા ભલે ચોક્કસ અહીંની છે, કારણ કે લાભ સિવાય આપણે આ ભાષા સમજતા નથી. કંઈક મળતું હોય તો આપણે કરવું છે, પણ હકીકતમાં અધ્યાત્મ એવું ઊંચાઈ છે જ્યાં મળેલું બધું ખોવાઈ જાય છે અને આનાથી મોટો કોઈ લાભ નથી. પણ ભાષા એની વાપરવી પડે એટલે ગંગા સતી કહે છે લાભ જ લેવો હોય તો. જો આ ભાષા ના વાપરવામાં આવે તો ગીતા કોઈ ના પકડે બા. હા, હનુમાન ચાલીસામાં એમ લખ્યું ના હોય ભૂત પિશાચ નિકટ નહીં આવે તો આપણે પકડીએ નહીં. હા. અને કોઈ પણ શાસ્ત્રનું મહાત્મ્ય લખ્યું હોય તેમાં લાભની ભાષા છે. ગીતામાં પણ ભગવાન લાભની ભાષા બોલ્યા છે. હા, ભાગવતમાં પણ લાભ શબ્દ આવ્યો છે, જન્મ લાભ પરપુંસા અંતે નારાયણ સ્મૃતિ. કારણ કે સત્સંગ આપણા જેવા મનુષ્ય આગળ કરી રહ્યા છે જે લાભની ભાષા સમજે છે. પણ આધ્યાત્મિક પરમ લાભ એ છે જ્યાં મળેલું બધું ખોવાઈ જાય છે, મળેલું લાગતું બધું એ ખોવાઈ જાય તે આધ્યાત્મિક ઊંચાઈ છે. દિનેશભાઈ, બહુ વિચાર કરીને જોશો તો ખબર પડશે. કાલે પણ વાત કરતો હતો, રાત્રે આપણે સૂઈ જઈએ ત્યારે બધા પદાર્થો સાથેનો સંબંધ આપણો વિચ્છેદ થઈ ગયો છે. ના ઘર સાથે સંબંધ રહ્યો, ના ઘરવાળી સાથે સંબંધ રહ્યો, ના બાળકો સાથે સંબંધ રહ્યો, ના બેંકમાં પડેલા રૂપિયા સાથે સંબંધ રહ્યો, અને તે વખતે ના ઇન્દ્રિયો સાથે રહ્યો, ના દેહ સાથે સંબંધ રહ્યો, ના મન સાથે સંબંધ રહ્યો. બધા સાથેનો સંબંધ વિચ્છેદ થઈ જાય છે. અને બધા સાથેના સંબંધ વિચ્છેદ થયા પછી સુખની પ્રાપ્તિ થાય છે, અનુભવ થાય છે. ઊંઘમાં બધાને સુખ મળે છે. માટે બહુ વિચાર કરીને જોઈશું તો ખબર પડશે કે કોઈ પણ વસ્તુ વ્યક્તિ સાથે સંબંધ બાંધવામાં સુખ નથી, એની સાથે સંબંધ વિચ્છેદ થવામાં સુખ છે. લેવો હોય તો પણ આ લાભ છે જેને બધું वो इस मंजिल से दूर अच्छे जिसे મંજિલ રાસ ના આએ.
આ ઘર ભગવાનનું, પરમાત્માનું ઘર એવું છે જ્યાં કશું સાથે લઈને જવાની વ્યવસ્થા નથી. જ્યાં જીવને જીવનું જીવ પણ પણ છોડી દેવું જોઈએ, પડી એનું વિરાઈ જશે ત્યારે એ વસ્તુ હાથમાં આવે છે. આધ્યાત્મિક યાત્રામાં આ લાભ છે. ભૌતિક યાત્રાનો લાભ અલગ છે. કંઈક મળી જાય, કંઈક મળી જાય, કંઈક મળી જાય, કંઈક મળી જાય. આ ભૌતિક યાત્રાનો લાભ છે. પણ મળેલું જેટલું પણ છે, અભી હાલમાં મૃત્યુ થયું એક જ ઝાટકે, તો કોને મળેલું કે છે? હમણાં હાલ બોલતા બોલતા માં આ હું બંધ થઈ જાય, મારું આ મશીન બોલવાનું, આ શરીર બંધ થઈ જાય માનો એક મિનિટમાં, તો શું વસ્તુ મળેલી ગણાશે? ભૌતિક કોઈ પણ વસ્તુ મળેલી દેખાતી હોવા છતાં પણ મળેલી નથી. માટે પરમ લાભ તો એ છે, મોટામાં મોટો લાભ એ છે જેને ગંગા સતી કહી રહી છે, લાભ જ લેવો હોય તો. એક જ અનુભવ એવો છે જે અનુભવ જે અનુભવમાં અને એ અનુભવના અંતે પ્રાપ્ત થતી વસ્તુમાં કાળની પણ દાળ ઘડતી નથી. જ્યાં કાળ તે અનુભવને છીનવી શકતો નથી આપણા જોડે. બાકી કોઈ પણ અનુભવને દિનેશભાઈ કાળ છીનવી લેશે. જે પણ અનુભવ અત્યારે થઈ રહ્યા છે, આવું ઘર છે, આટલા રૂપિયા છે, બધું એ કાળના એક ઝટકામાં છૂટી જાય તેવા અનુભવને સંસારનો લાભ કહે છે. પણ એક લાભ એવો છે ગંગા સતીના મતે લેવો હોય એની વાત છે જયંતિભાઈ, લાભ જ લેવો હોય તો. અને જ્યારે આપણને ગુરુજનો મળે છે ત્યારે ત્યારે આપણે બધા એમના જોડે આ લાભ લેવાનો છે. ફેક્ટરી નથી ચાલતી, ચાલશે, લાભ થઈ ગયો, ગુરુ કૃપા હશે ભાઈ, પણ આ કોઈ ગુરુ કૃપા નથી. ઠીક, હવે આ તો કોઈ ભુવો ભુવાજી પણ આપણને કૃપા કરે અને કરી આપે, આમાં કઈ બહુ મોટી વસ્તુ નથી. આપણે કઈ પરિશ્રમ કરીએ અને બિલકુલ એ પરિશ્રમના જોરે, પ્રારબ્ધના જોરે પણ આ બધી વસ્તુ તો મળી જાય, આ કોઈ લાભ નથી. હશે હવે એનો આંશિક લાભ છે, બાય પ્રોડક્ટ, પણ મોટામાં મોટો લાભ તો આ છે, જો લેવો હોય તો લાભ જ લેવો. પણ બહુ મસ્ત ગંગા સતીનો શબ્દ અહીંયા મને લાગે છે, અહીંયા મને લાગે છે હોય તો. જ્યારે આપણા અંતર્મનને તપાસીને આપણે જોઈશું ત્યારે આપણને આ લાભ લેવો નથી હોતો. પોતાના અંતર ઝંઝોડીને જોઈશું, ગોરખનાથ જેવા આપણી સામે ઊભા હોય તો આપણે આપણા અંતર્મનને તપાસીને આપણે જોઈશું તો આપણી લાભની વ્યાખ્યા અલગ હશે. આધ્યાત્મિક યાત્રા એ વ્યક્તિ સફળ થઈ શકે છે જે આ બધા ખેતર ખેડીને પોતાની સૂક્ષ્મ દ્રષ્ટિથી જોઈને આવ્યો છે કે આ લાભને લાભ નહીં મનાય. લાભ જ લેવો હોય તો.
એકાંત હોય તો કીધું છે. એટલે હા, તમે જોજો કોઈ પણ શાસ્ત્રની શરૂઆત તમે જુઓ તો પતંજલ ભગવાન યોગ સૂત્ર લખવા બેઠા અને લખ્યું છે અથ યોગ અનુશાસનમ. અથ યોગ, અથ અથથી શરૂ થયું. અથ જેવી રીતે બ્રહ્મસૂત્ર વાંચો તો પહેલું છે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. ભક્તિ સૂત્ર વાંચો અથા તો ભક્તિ વ્યાખ્યાસામ અથા તો. મહાભારત ઉઠાવો, અથ શ્રી મહાભારત કર અથ. અથનો અર્થ થાય હવે. બસ હવે કરીને ક્યાંક પહોંચેલા સાધક માટે કહેવાયેલી વાત છે, જેની બુદ્ધિની કક્ષા ક્યાંક પહોંચી છે હવે નાવ એમ કરીને આગળ ઘણું બધું કહેવાય ગયું છે. એમ જેની બુદ્ધિ અને માનસ એ સમજી ચુક્યા છે કે પરમ લાભ માટે મારે ભીતર જવું જોઈશે, મારે મારા ભીતર અજવાળું કરવું જોઈશે, પરમ લાભ માટે મારે મારા અંતર જવું જોઈશે. આવી જેને ખબર પડી છે, નથી પડી એની દ્રષ્ટિ તો બહાર છે. જેને રામ મળી જશે, કૃષ્ણ મળી જશે, ગોરખનાથ જેવા સ્વયં શિવ મળી જશે, તો પણ એની માગવાની વસ્તુ જ્યારે પણ આવશે ત્યારે બાર બાર ને બાર સિવાય નહીં બોલે. કોણ છે એવા દિનેશભાઈ જે સદગુરુ પાસે ભીતર જવાનો રસ્તો પૂછે છે? એને માટે તો વાપર્યો છે. તોતેર મણનો તો હોય, હા, અને તોતેર મણનો તો જ પહેલા વાપર્યો છે. લાભ જ લેવો હોય તો આપણા મનને પૂછી જોઈશું બા, આપણા મનને પૂછી જોઈશું, નહીં તો સદગુરુ એક પ્રગટ ચેતના હોય છે. રોહિદાસ આયા છે તો એક મીરાને અજવાળું બસ, ઠાકુર આયા રામકૃષ્ણ તો એક વિવેકને અજવાળું બસ. ભગવાન કૃષ્ણ જેવા યત્ર યોગેશ્વરો કૃષ્ણ તત્ર પાર્થ ધનુર્ધર આઈને ઉભા છે તો પણ એકાદ બે જણા કૃષ્ણ અને ઉદ્ધવ જેવા, અર્જુન અને ઉદ્ધવ જેવા, ગોરખનાથજી જેવા સ્વયં શિવ છે અજન્મા, તોય આખા ભારત ભૂમંડળમાં ફર્યા, ખાલી નવ જણા મળ્યા નવનાથ. કારણ કે આ લાભ કોઈને નથી લેવો, લાભ જ લેવો હોય તો આ તોતેર મણનો તો છે. આધ્યાત્મિક યાત્રા કોઈ સત્સંગ કોઈ મનોરંજન નથી કે મનને થોડી વાર મજા આવે તાલીઓ પાડી અને ઘેર જઈને કરતા હોય કરીએ. આધ્યાત્મિક યાત્રા તો મનોભંજન છે.
અને મનોભંજન હોવાથી તોતેર મણનો તો મૂક્યો છે દિનેશભાઈ. લાભ જ લેવો હોય તો તો આગળ વાત થાય. હા, એકાંતમાં બેસો ને પછી બતાવી દઉં કૂચી રે અપાર. એ રે કૂચીથી બ્રહ્મ તાળા રે ઉગડે ને, પછી થાય ભજનમાં એક તાર. પણ લાભ જ લેવો હોય તો તો આપણને એમ થાય કે આ લાભ લેવો છે, આપણે તૈયાર. એકાંતમાં બેસો ને. આપણે ત્યાં કેવો માર્ગ આવી ગયો છે અત્યારે. બસ બાબા વાક્ય પ્રમાણમ, હું બોલું ને તમે સાંભળો, હું બોલું ને તમે સાંભળો, હું બોલું ને તમે સાંભળો, છેડો નહીં આવે. વડા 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 કરીને વડા બનાવો બા, બરાબર, તો પેટ ભરાશે. આ તો વાતો રે કરવામાં દાડા નહીં ભરે. આપણે એવું માર્ગ આવી ગયો છે અત્યારે. અને વાતોમાં અને વાતોમાં વાતોમાં લ્યો ને વડાની વાત માંડું, બાજરીનો લોટ લાવો, થોડા મસાલા લાવો, વાત માંડું હો તમારી જોડે. પછી એને આ રીતે બનાવો, આ રીતે ટીપો, તેલ આવવા દો, પછી તળો, પછી ખાઓ. આ તો વાતો રે કરવામાં દાડા નહીં વરે. ક્યાં હો જાયગા ભૈયા? આની કોઈ પ્રક્રિયા છે, હવે આપણે બેસવું જોઈશે. એટલે તો કે છે પહેલો પહેલી જ ચાવી આપી છે, લાભ જ લેવો હોય તો.